હું ચરોતર સુન્ની વોરા અડસઠ સમાજ સાથે સંકળાયેલો છું અને રિશ્તા કમિટી જે અમારી અડસઠ સમાજની છે એનો હું ચેરમેન છું. મારું નામ અલ્તાફ વોરા છે. આગામી પચીસ તારીખ રવિવારના રોજ અડસઠ સમાજના સભ્યો માટે એક રિશ્તા સંમેલન પસંદગી મેળો યોજાવા જઈ રહ્યો છે. તેમાં અમે બધા અત્યારે છેલ્લા ઘણા સમયથી કાર્યરત છે. એના માટેના ફોર્મ પણ બહાર પાડવામાં આવેલા. તો મને જણાવતા ખુશી થાય છે કે એકસો સિત્તેર ઉપરાંતના ઉમેદવારોના ડેટા અમારી પાસે આવેલા છે અને સમાજના સભ્યોમાં ખૂબ જ ઉત્સાહ છે. હાલ અડસઠ સમાજના પાત્રો માટે આ પ્રોગ્રામ રાખેલ છે. માત્ર રજિસ્ટ્રેશન થયેલા ઉમેદવારો અને ઉમેદવારોના વાલીઓ, એટલે બે વાલીઓ એ પ્રોગ્રામમાં આવી શકશે. નયાવતન હો નયાવતન સોસાયટીની સામે આવેલ યુનિટી હોલ ખાતે આ પ્રોગ્રામ યોજાવા જઈ રહેલો છે અને સવારે સાડા નવથી આ પ્રોગ્રામ માટે રજિસ્ટ્રેશન ચાલુ થઈ જશે. રજિસ્ટ્રેશન બાદ દરેકને બેઠક વ્યવસ્થા પ્રમાણે બેસાડવામાં આવશે અને અગિયાર વાગ્યાથી આ પ્રોગ્રામ ડેટા ડિસ્પ્લે થશે. ડેટા ડિસ્પ્લેના આધારે સમાજના વાલીઓને જે ડેટા પસંદ પડશે તે ડેટાના તે ડેટાના નંબરના આધારે એક ટીમ બનાવવામાં આવી છે. એ વાલીઓ કે તે નંબરના વાલીઓ સાથે અમે એનું પરસ્પર વાલીઓનું વાતચીત કરાવીશું અને એના આધારે જો શક્ય હશે, વાલીઓને પરસ્પર પસંદ પડશે તો પછી પાત્રોનું પણ અમે વાતચીત કરવાની કોશિશ કરીશું, એ પણ વાલીઓની સંમતિના આધારે. અત્યારે અમે સમાજના દરેક સભ્યોને અપીલ કરીએ છીએ કે જે આ માત્ર રજિસ્ટ્રેશન થયેલા ઉમેદવારો, ઉમેદવારોના વાલીઓ અને એમના માટે જ એન્ટ્રી છે, બધા માટે આ એન્ટ્રી નથી. તો જેમણે રજિસ્ટ્રેશન કરાવેલું છે સમયસર હાજર થઈ જાય અને અમે આશા રાખીએ છીએ કે આ પ્રોગ્રામમાં અમને સહકાર આપશો અને તમને જે કંઈ પણ જે લોકોએ રજિસ્ટ્રેશન કરેલું છે એમને કોઈ પણ પ્રકારની મૂંઝવણ હોય તો આપેલ નંબર પર અમને કોલ કરી શકે છે કે જેનાથી આ મૂંઝવણ એમની ક્લિયર થાય અને સમાજના આ પ્રોગ્રામને આપણે ખૂબ જ સફળ બનાવીએ અને આગામી દિવસોમાં પણ આનું સારું રિઝલ્ટ મળે એવી અમે સૌ અપેક્ષા રાખીએ છીએ. સમાજના પ્રમુખ શ્રી નુરુલભાઈ અમારી સાથે હાજર છે. તેમની બધાની અમારી સાથે ખૂબ સારી મહેનત છે, આખી ટીમ છે. તો અમે આપને પણ અપીલ કરીએ છીએ કે આ પ્રોગ્રામમાં સમયસર હાજર રહી અને સહકાર આપી સારી રીતે ડિસિપ્લિન રાખી અને ખૂબ સારી રીતે આ પ્રોગ્રામ સફળ થાય એવી અમે આશા રાખીએ છીએ. Thank you.
Thank.